ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો. ક્રિકેટર બનવાની ઘેલછામાં બે સગીર ઘર છોડી ભાગી ગયા. આજકાલ બાળકો અને સગીરોમાં ક્રિકેટર બનવાનો ક્રેઝ સતત વધી રહ્યો છે, ત્યારે સુરતમાં એક એવો કિસ્સો સામે આવ્યો જે માતા માટે અને પિતા માટે લાલબત્તી સમાન છે. સુરતના ઈચ્છાપોર વિસ્તારમાં રહેતા બે સગીર અગિયાર નવેમ્બરે ક્રિકેટર બનવાની ઘેલછામાં ઘર છોડીને નીકળી ગયા. ઘર છોડતા પહેલા તેઓ માતા પિતાને ચિઠ્ઠી પણ લખી ગયા. બાદમાં તેઓ સુરતથી મુંબઈ પહોંચ્યા. પરિવારે ઘટનાની જાણ પોલીસને કરતા જ અલગ અલગ ટીમો સગીરોને શોધવા માટે કામે લાગી. તેમના ઘરથી લઈ આસપાસ આવતા તમામ સીસીટીવી, રેલવે સ્ટેશન સહિતના સીસીટીવી પોલીસે ખંગાળી કાઢ્યા. સીસીટીવીમાં બંને સગીર શરૂઆતમાં મહારાષ્ટ્ર તરફ જતા જોવા મળ્યા. પોલીસની એક ટીમ તાત્કાલિક બાળકોની પાછળ મુંબઈ પહોંચી, પરંતુ પોલીસ પહોંચે તે પહેલા જ બંને સગીર મુંબઈના બોરીવલી રેલવે સ્ટેશનથી રાજસ્થાન ભીલવાડ ટ્રેનમાં બેસી નીકળી ગયા. આખરે પોલીસની ટીમો તાબડતોબ રાજસ્થાન રવાના થઈ હતી. આખરે પોલીસને રાજસ્થાનથી બંને સગીરની ભાળ મેળવવામાં સફળતા મળી. પોલીસે બંને પરિવારને સોંપતા જ તેઓએ રાહતનો શ્વાસ લીધો હતો. ભાવનગરમાં ફોરેસ્ટ ક્વાર્ટરમાંથી એક સાથે ત્રણ મૃતદેહ મળતા જ ખળભળાટ મચી ગયો. ભાવનગરના તળાજા રોડ પર આવેલી ફોરેસ્ટ કોલોનીમાંથી ખાડામાં દાટી દીધેલી ત્રણ લાશ મળી આવતા સમગ્ર પંથકમાં ચકચાર મચી. ઘટનાની જાણ થતાં જ પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચ્યો. પોલીસ તપાસમાં સામે આવ્યું કે લાશ ફોરેસ્ટ અધિકારી શૈલેષ ખાંભલાની પત્ની અને તેના બાળકોની છે. ફોરેસ્ટ અધિકારીના ચાલીસ વર્ષીય પત્ની નૈનાબેન, તેર વર્ષની પુત્રી અને નવ વર્ષનો પુત્ર દસ દિવસ પહેલા surat જવા નીકળ્યા હતા અને ત્યારબાદથી તેઓ ગુમ થતા તેની જાણ પોલીસને પણ કરવામાં આવી. પોલીસે તેમની શોધખોળ કરતા છતાં ત્રણેયનો કોઈ પત્તો મળ્યો નહોતો. મૃતકના પરિવારે ત્રણેયના ફોટા સોશિયલ મીડિયા પર વાયરલ કરી ભાળ મેળવવા પ્રયાસ કર્યો, પરંતુ તે પ્રયાસો પણ નિષ્ફળ રહ્યા. ત્યારે માતા અને દીકરી અને પુત્રની લાશ ફોરેસ્ટ કોલોનીમાં જ ખાડામાં દાટી દીધેલી હાલતમાં મળી આવી. જોકે હાલ પોલીસે સમગ્ર કેસમાં અલગ અલગ ટીમ બનાવી તપાસનો ધમધમાટ શરૂ કર્યો. પોલીસે આસપાસના સીસીટીવી અને સંબંધીઓની પૂછપરછના આધારે તપાસ આગળ વધારી છે. આખરે ત્રણેયના મોત પાછળનું સત્ય શું છે તેના જવાબ મેળવવાના બાકી છે. સમગ્ર કેસમાં પોલીસ તપાસમાં મોટા ખુલાસા થઈ શકે છે.